ભરૂચમાં શ્રદ્ધા અને સંસ્કૃતિ સાથે વડ સાવિત્રી વ્રતની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભરૂચ શહેરમાં આજે શ્રદ્ધા, ભક્તિ અને સંસ્કૃતિથી મઢાયેલો પાવન દિવસ રહ્યો. વડ સાવિત્રી વ્રતના પાવન અવસરે ભક્તિભાવના દ્રશ્યો શહેરના અનેક મંદિરોમાં જોવા મળ્યા. સવારથી જ સ્ત્રીઓ પરંપરાગત વસ્ત્રોમાં શણગારાઈને મંદિરોએ પુણ્ય પર્વનું સૌંદર્ય વધાર્યું હતું. પતિના દીર્ઘ આયુષ્ય અને સુખમય જીવન માટે શ્રદ્ધાળુ મહિલાઓએ વટવૃક્ષ પાસે આરાધના કરી. આ પ્રસંગે સાક્ષાત સાવિત્રી અને સત્યવાનની પવિત્ર કથા શ્રવણ કરી ભક્તિથી પલળેલા ભાવોના સમાચાર સર્જાયા હતા. શાસ્ત્રોક્ત વિધિ અનુસાર કલાવાળો ધાગો વડ વૃક્ષને બાંધી તેની પરિક્રમા કરવામાં આવી હતી. વડ સાવિત્રી વ્રત જ્યાં સ્ત્રીઓના સ્નેહ, સંસ્કાર અને સંકલ્પનો ત્રિવેણી સંગમ જોવા મળે છે, તે પવિત્ર સંસ્કૃતિના મૂળને આજના આધુનિક સમયમાં પણ જીવંત રાખે છે.
મહાદેવ કી જય. શ્રી બ્રહ્મા સાવિત્રી માત કી જય. આપ જોઈ રહ્યા છો તો કેટલી બહેનો શ્રદ્ધા ભાવથી બ્રહ્મા સાવિત્રી માતાનું પૂજન કરી રહ્યા છે. શ્રદ્ધાથી પોતાના પતિનું આયુષ્ય વધારવા માટે શ્રદ્ધાથી બહેનો બ્રહ્મા સાવિત્રી દેવીનું પગે પૂજન કરે છે. એનું મનોકામના પરિપૂર્ણ થાય છે. એટલે બહેનો અને એકસો ને આઠ ફેરા ફરીને પોતાનું અહોભાગ્ય, સૌભાગ્ય, અખંડ સૌભાગ્ય પ્રાપ્ત પ્રદાન કરે છે. શ્રી બ્રહ્મા સાવિત્રી દેવતાભ્યો નમઃ.